આપનું નામ અને પરિચય.
મારું નામ છે મમણ અલ્તાફ ઇબ્રાહિમ, ગામ હાજાપર, તાલુકો ભુજ, કચ્છ.
શું બનાવ બન્યો છે?
આજે સવારના બનાવ એ બન્યો છે કે અમારે પહેલાં 15 વર્ષથી જે વાડીમાં અમે સંચાલન કરતા હતા, જે વાડી અમે વાવતા હતા, એ વાડી હમણાં વેચાઈ ગઈ છે, બીજી પાર્ટી ગણી ગઈ છે. અને એની બાજુમાં જે ખરાબ જમીન છે નદીના કાંધે થોડી ખન, એના ઉપર અમારો કબજો હતો, પણ એ કબજાને હમણાં એ વાડી વેચાઈ ગઈ. એના પાછળ એ લોકોએ હમણાં એ ભાગીદાર હાજાપરના જ છે, લતીફ ઇસ્માઇલ રાયમા કરીને વ્યક્તિનું નામ છે. અને એ અમે સાફ સફાઈ કરી રાખ્યા હતા. તો આજથી અગાઉ 2 દિવસ પહેલે એ અહીંયાથી પથ્થરનો ટ્રેક્ટર ભરી ને અહીંયા અમારી જમીન ઉપર અહીંયા રાખ્યો હતો. તો આજે સવારના મારા બાપુજી ઘરેથી નીકળ્યા હતા અને જ્યાં અમારી જમીન હતી ત્યાં પહોંચ્યા હતા સવારના. તો ત્યારે તેમણે પૂછા કર્યો કે આ જમીન તો મારી છે. મારા બાપુજીએ એમ કીધું કે ભાઈ, હું આ આજથી 15 વર્ષથી આ જમીન ઉપર કબજો છે, મારો માલ પણ અહીંયા અમારા કને ઘેટા બકરા હતા તે ટાઈમે અહીંયા અમે પૂરતા હતા. એના પાછળ આજે એ બોલાચાલી થઈ ને ગાળાગાળી મારા બાપુજીને કર્યું અને કીધું કે આ જમીન મારી છે એમ કરી અને કુવાડીને ઈ પાછળથી ઘા કર્યા છે, ઊંધી કુવાડી. અને ત્યારે મને બાપુજીનો સવારના ફોન આવ્યો કે તું જલ્દી આવ, નકર મને આ લોકો મારી નાખશે. આ જો સાહેબ, બચાવવાના કાર્યમાં મને પણ આ લાગેલી છે હથિયાર સવારના ભાગમાં. એ લોકો બે બાપને દીકરો હતા, દીકરાનું નામ હતું અકરમ લતીફ રાયમા, એ રહેવાસી હાજાપર. અને તે વેળે એવી પણ અમને ધાક ધમકી કરી છે કે તમે હાજાપર ગામ તારા બાપુજીને કહેજો, મૂકી દેજો, નકા અમે તમને જીવા મારી નાખશું, જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે. અને સાહેબ, અવારનવાર એ લોકો અમારા ગામમાં લુખા તત્વગીરી છે, થોડીક ડોનપઈ પણ વાપરે છે અને અમુક ઝીણા માણસોને પણ પહેલે મારકૂટ કરેલી છે. પણ આજથી આ બનાવ પહેલાં ક્યારે કેસ કવાલા થયેલા નહોતા. આજે અમે આ પહેલી વાર એ લોકોની સામે ફરિયાદ કરીએ છીએ અને બહુ જ તકલીફ દીધી છે. મારી બાપુજીને મૂઢમાર માર્યો છે, માથામાં ઘા છે અને નખ પણ ભરાવ્યા છે.
ને આ નજદીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે? પ્રશાસનને શું માંગણી છે તમારી?
સાહેબ, અમારી તો સવારથી 108ને જાણ કરી, ડાયરેક્ટ 108 આપણે જીકેમાં આવી ડાયરેક્ટ એડમિટ કર્યો મારા બાપુજીને. કેસ ઇમરજન્સી હતો, બાપુજીને તે જગ્યા સ્થળે કાંઈ પણ કશું જ ભાન નથી. પણ ત્યારે હું એ લોકો અહીંયા એડમિટ કર્યો અને મને ડાયરેક્ટ ફાઇલ બનાવી તો હું આપણે જીકે જનરલની પોલીસ ચોકીમાં ગયો અને એ લોકો એફઆઈઆર લખી. એ મને પોલીસ કીધું કે તમારી ઓનલાઈન એફઆઈઆર થઈ ગઈ છે. પણ આજે સવારથી અમને હાજાપર ગામનો પોલીસ સ્ટેશન પદ્ધર પોલીસ સ્ટેશન લાગે છે. પદ્ધર પોલીસ સ્ટેશનના અમારા જમાદાર છે આપણે મને થોડુંક નામ નથી આવડતું એનો, પણ એ લોકોને હું ફોન કરેલો તો એ મને સાહેબે કીધું કે હું આજે બંદરા છું કામમાં અને પછી તમે દર્દીને જ્યારે રજા મળે ત્યારે તમે પદ્ધર થાણે લઈ આવજો. સાહેબ, દર્દીને પદ્ધર થાણે લઈ જઈએ અને વચમાં કોઈ પણ બનાવ દર્દીથી બને, કોઈ પણ ડેડ બોડીની પ્રોબ્લેમ થાય તો એ પોલીસની જિમ્મેદારી રહેશે.
જો નામ કરો.
મુંહિંજો નામ आहे मोहम्मद ઇબ્રાહિમ ઓસમાન.
હા, કોરો બનાવ બન્યો હોય?
બનાવ એ બન્યો आहे કે આજથી 15-20 વર્ષ પહેલાં એ જમીન અસાં વટि હુઈ. વાડી आहे हिकिड़ी, इन વાડી જે બાજુ में ખરાબો पियो आहे અને ખરાબે में आउं 15-20 વર્ષ त મૂં વટि કબજો हो. હવે વરી માણહू इन વાડી में ભાગ કરે थो, એરંડા में ભાગ કયાઈं, મહારાજ जी વાડી आहे અને ભાગ કયાઈं त हिन વાડી में त हीअ चए मुंहिंजी ज़मीन आहे. भई तो जी न आहे, 15-20 વર્ષ त असां वटि કબજો आहे ज़मीन जो ऐं न आहे थोरो खनि ज़मीन, एॾी बहु ज़मीन न आहे, नदी जे कंधे में ख़राब आहे.
જમીન કન ગામ में અચેલી હે?
હાજાપર.
અચ્છા.
ज़मीन रिया में अचे थी, पण हाजापर लेखा ते सम्झी विया.
હા, અને કેટલા જણા કરો, કहिड़ी रीति મારપીટ થઈ?
हिकिड़ो हिन पेपो तरवा पोयां छोकिरो हुन जो भेॻो न पंहिंजो.
ને બનાવ કટા ખેતરમાં બન્યો કે?
हा, ते नदी जे कंधे मथे.
પુલિસ તંત્ર કે પ્રશાસન કે જાણ કરેલી હે?
જાણ કરેલી आहे સાહેબ, અઞા કોઈ આયો ન आहे અઞા કોઈ.